અમદાવાદ જિલ્લાના વિરમગામમાં જળબંબાકાર. માત્ર 3.11 ઇંચ વરસાદમાં વિરમગામ આખું પાણી પાણી થઈ ગયું. રસ્તા પર પાણી ભરાઈ ગયા. કેટલીક સોસાયટીના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. ભરવાડી દરવાજા, મોટા નાના પરકોટા વિસ્તાર જળમગ્ન થઈ ગયા. સામાન્ય વરસાદમાં વિરમગામના હાલ બેહાલ થઈ ગયા. ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને નુકસાન થયું છે.
જો જે જુઓ તમે, વરસાદ પડી રહ્યો છે ભરવાડી દરવાજા અંદર વિરમગામની અંદર થોડા અમથા વરસાદની અંદર ક્યાર સમાના પાણી ભરાઈ ગયા છે. તો વિરમગામ નગરપાલિકા તેમજ આપણા લોકલાડીલા ધારાસભ્યશ્રીને નમ્ર વિનંતી કે આનું કાયમી કંઈક સોલ્યુશન આપો, જેથી કરી અમને આ વિસ્તારની અંદર રાહત મળી રહે.
આ વખતે વરસાદ પડતા કદાચ એવું લાગે છે કે ભરવાડી પોલીસ ચોકીમાં પણ પાણી ભરાય છે. ક્યાં ભરાતા હતા?
હા, આજ રોજ અમે જોયું તો ભરવાડી દરવાજા અંદર ચોકી જે છે તેની અંદર પણ પાણી ઘૂસી ગયું હતું.
પ્રી મોન્સૂનની કામગીરી વિશે શું કહેશો તમે?
એ કામગીરી વિશે તો હજુ સુધી તો નગરપાલિકામાંથી સ્ટાફ આવે છે અને પછી મશીન લાવે છે, પછી શું થાય એ ખ્યાલ આવતો નથી. એનું કોઈ નક્કર કારણ મળતું નથી. જેથી કરીને આપના માધ્યમથી ચીફ ઓફિસર સાહેબ તેમજ ધારાસભ્યશ્રીને નમ્ર વિનંતી કે આનું કાયમી કોઈ સોલ્યુશન લાવો.
તો સામાન્ય વરસાદમાં જ વિરમગામના કેટલાય રસ્તાઓ કે જે પાણી પાણી થઈ ગયા. રસ્તાઓની વાત છોડો, લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે. ઘર વખરીને ખૂબ નુકસાન થયું છે. અમદાવાદ જિલ્લાના વિરમગામના આ દ્રશ્યો જુઓ, જ્યાં જુઓ ત્યાં માત્ર દેખાશે તો પાણી. શેરીઓમાં પાણી ઘૂસી ગયા છે, બજારોમાં પાણી ઘૂસી ગયા છે, ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે, દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. આવી સ્થિતિમાં લોકો જાય તો જાય ક્યાં? સૌ કોઈનો રોષ છે કે વિરમગામમાં કોઈ જ કામગીરી ન થઈ પ્રી મોન્સૂનની, જેના કારણે આવા હાલ બેહાલ થયા છે. કેમ કે આ પાણી ભરાઈ જવાના કારણે પ્રાથમિકતા લોકોની એ છે કે બને એટલો સામાન તેઓ બચાવી શકે. સવારથી નાના બાળકો હોય, વૃદ્ધો હોય, કોઈને ખાવા પીવાનો કોઈ મેળ પડ્યો નથી અને આવી જ સ્થિતિમાં રહેવા માટે મજબૂર બન્યા છે. ઘરમાં પાણી ઘૂસી ગયા છે અને હજી પણ વરસાદ સતત ચાલુ છે. જો આમ જ વરસાદ વરસતો રહ્યો તો આ પાણીના સ્તર ઘરની અંદર પણ સતત વધી જશે. ક્યાંય રસ્તો જ નથી દેખાતો એવી હાલત વિરમગામની આખરે થઈ છે. તો એ કોના કારણે? પાલિકાના કારણે. પાલિકાએ કોઈ કામગીરી ન કરી. સત્તાધીશો અત્યારે ચેમ્બરમાં બેઠા હશે, પરિણામે લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. આ જુઓ, વાહનો બંધ પડી ગયા છે, વાહનો દોરી દોરીને જઈ રહ્યા છે લોકો. કેટલી બધી એવી દુકાનો કે જ્યાં અંદર પાણી ઘૂસી ગયા છે, માલ સામાનને નુકસાન થયું છે, ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે. વિરમગામના સ્થાનિક ટીનાભાઈ આપણી સાથે જોડાયા છે. ટીનાભાઈ, આપના વિસ્તારમાં શું સ્થિતિ છે વરસાદના કારણે?
અમારે આજ રોજ સવારથી ધીમી ધારથી વરસાદ ચાલુ છે, પરંતુ અમારા વિસ્તાર ભરવાડી દરવાજા અંદર ક્યાર સમાના પાણી ભરાણા છે. આજ રોજ તો પોલીસ ચોકીની અંદર પણ પાણી ભરાઈ ગયા હતા.
પોલીસ ચોકીની અંદર પણ પાણી ભરાઈ ગયા હતા. સાથે સાથે નગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી જે કરવાની હોય તે વ્યવસ્થિત ના થઈ હોય તો એના અનુસંધાને પણ આ વખતે પાણી ભરાણા હોય. ઘણી બધી તકલીફ છે. ચારે બાજુ વાહનો બંધ થઈ જવા, auto rickshaw, four wheel, two wheeler, લોકોને ઘણી બધી હાલાકી પડી રહી છે અત્યારે હાલ.
ઘરમાં પાણી ઘૂસી ગયા છે તમારા?
હા, અમારે ત્યાં બાજુમાં જે મોહલ્લામાંથી જે પાછળના ભાગમાં જે મોહલ્લો પડે છે તેની અંદર મોહલ્લામાં લગભગ ઘણા બધા ઘરોની અંદર પાણી ઘૂસી જવાથી ઘણી માલ સામાનને પણ ઘણું બધું નુકસાન થઈ ગયું છે.
તો પાલિકાને કીધું છે ખરું? કોઈ જાણ કરી છે? કોઈ આવ્યું છે જોવા માટે?
અત્યારે હાલ તો ન્યૂઝના માણસ છે કે અમે તો કોઈ લોકો બહાર નીકળી શકતા નથી વરસાદના કારણે. એના કારણે તો એ ઓટોમેટિક આ ન્યૂઝના કારણે કદાચ સમાચાર મળી ગયા છે.
કોઈ આવ્યું છે ખરું પાલિકામાંથી?
ના, અત્યારે હાલ તો હજુ આવ્યા નથી, પણ ધીમી ધારે હજુ વરસાદ રોકાઈ જાય તો પછી કોઈ આવી શકશે અમને હેલ્પ કરવા માટે.
ઓકે, આભાર ટીનાભાઈ, ABP Asmita ને આ જાણકારી આપવા માટે. તો ઘણા બધા એવા ઘર છે કે જેમાં પાણી ભરાઈ ગયા છે અને હજી સુધી પાલિકાના કોઈ સત્તાધીશો જોવા માટે પણ નથી આવ્યા કે વિરમગામની સ્થિતિ શું છે, વિરમગામમાં લોકો કઈ હદે મુશ્કેલીમાં મુકાયા છે અને આવે પણ શા માટે?
Thank you.
કોઈ કામગીરી કરી નથી. કયા મોઢે આવશે આ પાલિકાના સત્તાધીશો જોવા માટે કે શું સ્થિતિ અમારી બે જવાબદારીના કારણે વિરમગામની થઈ છે?